જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. બધા કેમ છો? મજામાં? અને બધાએ જમી લીધું કે નહીં? અને સ્વાગત છે અમારા લાઈવમાં. અને બધા શું કરો છો? ને મારી bj mahesh official ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
અને તો મારી એ પણ આપણે
એ બધા કેમ છો? અને પહેલાં તો વિડીયોને લાઈક કરી દેજો.
એટલે એ કીધું હતું કે મારા ભાઈનું મરી ગયા કે તમારે છે બહુ મહેસાણું છે.
અને બધા કેમ છો? કોઈ મતદાન શરૂ નથી.
એ એમ તો છે, અને એક ભાઈ છે
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી સુરેશભાઈ, કેમ છો? જમી લીધું કે નહીં? વિડીયોને લાઈક કરી દો.
પછી એક ભાઈ ભણે
કેમ છો?
આના વગર તો મને આપણે ના કામે
ને જમી લીધું કે બાકી?
હા, હું ના કરું ને.
લાઈક નથી આવી, વિડીયોને લાઈક કરી દો.
એટલે એ થાય મારા ભાઈ
મુદા મોટર્સ રાધનપુર છે. માતાજી ભાવેશભાઈ, કેમ છો? કરી દીધી,
પછી હું તમે મરી ગયો તો મારું માનવું ના થાય, ના થવાય ને.
સૌથી પહેલાં કરી એમને, thank you. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અર્મુદા મોટર્સ રાધનપુર, જય માતાજી ભાવેશભાઈ, કેમ છો?
આપણે તો વસ્તુ આવી કે મારી હું નહીં કે હુકમ નથી, તારો હુકમ, તારો હુકમ મારો.
સ્વાગત છે અમારા લાઈવમાં. હા, તમારું નામ મેં કીધું એ બરાબર જ છે ને ભાવેશભાઈ?
અને એ શું કહે છે કે તમારે માનવું તમે જાતે આવે તો
મને થોડું યાદ નામ થોડાક અદલ બદલ થઈ જાય છે. અમે તો
એને એમ કીધું જાતે આવે ત્યારે માનવાના,
પુરાના સા, હા પુરાના સા.
જાતે આવે ને તો માનવું. આ તો એ વાત હોય,
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારી અર્મુદા મોટર્સ ચાઈ મને તો મળી જ નહીં, ચાર રસ્તે ત્રણ રસ્તે હું આવી હતી તો.
જાતે આવે તો માનો, જાતે આવે તમારે હળવું પણ કે સારું થાય પછી તો માનો.
કિશનભાઈ જય માતાજી, કેમ છો?
હું તો પહેલાથી
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કરું થઈ ગયા પછી એના પર હેડ્યો જ
સ્વાગત છે મારા લાઈવમાં બધાનું. અને મારી ચેનલમાં short video, long video, live video support કરજો.
ના હેડી કરી ગયા
બસ હું પણ જમીને બેઠી છું.
એમાં પાછી દોડી
કિશન કુમાર, જય દ્વારિકાધીશ, કેમ છો?
અને આપણે વાપરે
રાધે રાધે. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. રાધનપુર, હું રાધનપુરની છું.
એ મને માતાજીએ ક્યારે આ પ્રમાણ આલ્યા છે એ પ્રમાણ મને ખબર છે કે આ વાત
રાધે રાધે મિસ ભગવતીજી. મિસ નહીં, મિસિજ
કે આપણે તો વાલા નથી. પછી આપણે કોક આમની ભૂલે ને તો મને આ વાત
નથી છો બેન. રાધનપુર, હું રાધનપુરની છું. કરશનભાઈ જય માતાજી. તમારું નામ શું? મારું નામ છે ભગવતી.
મારું ટાંકું ક્યાં
લાઈક કરવા માટે thank you. કે કે ઠાકોર 207 બ્લોક 207.
આવી તો કોઈ નથી આવી, બધી જ હતી ટાંકું કોઈ આ એક કરતી એક કરતી એનું કરે કોનું કરતી તો કેવું કરતી અને હજુ હજુ એક કરે કરે હાલમાં હું મારા ઘરે બારો નીકળો તો મારે
आज लाइव सही नहीं चल रहा है। नहीं, लाइव चल सही चल रहा है,
કરે છે
બિલકુલ કમ્પ્લીટ જ ચાલે છે મારે તો.
એનું બરાબર. ઓલી શું કહે છે કે તું લાવીને હું વેરું.
જય માતાજી બધાને, કેમ છો?
આ વાત
ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો.
એ વાત શું કરે છે કે તું લાવીને હું વેરું. હવે એક છે આમ ને એક છે માથે બે વગર લડત મને દેખાતા નથી દેખાતું, પણ હું ઓળખતો
કેમેરામાં મિસ્ટેક છે, કેમેરામાં મિસ્ટેક ઊંધું દેખાય છે. હું વડનગરથી છું. ઓકે, thank you ભાઈ, વડનગરથી જોવા માટે.
શક્તિ જવાબ આવતી શક્તિ આવતી
રાજન વડનગર રાધનપુર વાળું કે કોઈ બીજું ભાઈ?
પહેલા નામ ભાવ એ વાત
બનાસકાંઠા વાળું? થરા.
પછી અહીં જે છે ને એ વાત નથી, પણ મને લીલા
મારે કેમેરો તો એકદમ કમ્પ્લીટ જ છે.
હું કઈ પણ કાંક મારું ટાંટું થાય તો હું તો
કયા જિલ્લા છે? રાધનપુર. મારી દીકરીને ચશ્મા સારા લાગે છે.
મારે તો પહેલા જ ભગત બીજી તો મારી બધી લાજ રાખી.
Thank you, thank you, thank you.
મને એક લાઈન બોલી દીધી કે હાથનો કરજો બધી હાથનો છેડો પાતાળ પાતાળ ને બધું લાજમાં ઉતારી એટલી જ વાત મનમાં હારી આવી જાય.
Okay, Radhanpur વાળું અર્જણ સર, વડનગર. હું છું રાધનપુર જોડે સિનાડ ગામની છું.
વાત પૂરી થઈ ગઈ. આટલી વાત
ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો.
આપણે શું કરવાનું? એનો હુકમ થાય છે ને એ કે તને
આપકા ફેસ કેસા નહીં लगता?
તો તને મોઢા સોગંદ સોગડાની દવાઈ રે ખોટો ભૂવો આપણા નીકળે નહીં.
નહીં, મારા કેમેરામાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ મારે છે ને ફિલ્ટર છે ને થોડા ડિલેટ થઈ ગયા છે, બીજું કંઈ નહીં.
દેવનું બદલાવ કરવા દે
કુકુ મારામાં ઓલું લાગશે હો. હવે મારો ફેસ કમ્પ્લીટ આવે છે કે થોડું લાઈટ?
સારું છે ને, એ દેવનું માન્ય થતું નથી.
ભાઈ, વાવ તાલુકો, હાલ હું મુંબઈ છું.
સારું તો હવ કરે અંબરમાં સારું તો કોણ કોઈ એની માનતા માને
ઓકે ભાઈ, તમે મુંબઈ છો એમ ને? ને મુંબઈથી જોવા માટે ભાઈ thank you. તમે લાઈવ કેમ આવો છો? બસ બધા જોડે વાતો કરવા માટે હું લાઈવ આવું છું, કેમ કે માણસ મને એવું લાગે કે મને પણ આમ કે જોવા મળે કે મારા વિડીયો, મારા લાઈવ વિડીયો, શોર્ટ વિડીયો ક્યાં ક્યાંથી મને જોવે છે, કઈ જગ્યાએથી જોવે છે.
સારું બધા એ રાખી. મારો ભગવાન, મારી માતા
ને મુંબઈથી જોવા માટે ભાઈ thank you.
હું આપતી તને એમ તને બારો વિચાર કરતા શું
બધા પોતાના ગામનું નામ પણ કોમેન્ટ કરજો.
કે તારી માતા મને હવે વિચાર કરાવે તારે એટલા સુધી મને લાઈન
કેમ છો બધા? બધાએ જમી લીધું કે નહીં પહેલાં તો? અને હું ડેલી લાઈવ આવું છું સાંજે.
જહાં શું બોલે
मेरा फेस तो क्यूट लग रहा है।
મેણે તકલીફ મારી વાત
મેળાવેદનું મંદિર, મેળાવેદનું મંદિર. ભાઈ, શું કહેવા માંગો છો કિશનભાઈ?
હવે પણ એને તણખલા જેટલું હોય તો તને ઠેકાણું ને.
ઓકે ભાભીજી.
હવે
મારામાં ફિલ્ટર યુટ્યુબની હર અઠવાડિયે, હર દર મહિને અલગ અલગ અપડેટ આવતી હોય એટલા માટે ફિલ્ટર ડિલીટ થઈ ગયા છે.
ખોટું પહેલા પ્રથમ તો કોણ
રાધનપુરમાં કેવી ઠંડી છે?
કોણ મળે?
હો, ઠંડી છે 16 ઉપર.
કોળનું
ओके सुरेश भाई, आप तो थोड़ी देर के लिए आते हो, फिर चले जाते हो.
કોળનું ભેગું તો
નડાબેટનું મંદિર, હા, નડાબેટનું મંદિર મેળા એમાં તો
એવું બોલે, ખોટું બોલે, કામ બોલે.
છે જ નહીં. ઓકે, મુંબઈમાં નથી પણ રાધનપુરમાં ઘણી છે. અહીંયા આવશો તો ખબર પડશે. સ્વેટરે પહેરવું પડશે, માથે ઓઢવું પડશે. આ તો લાઈવ છું એટલા માટે મેં કાનમાં બાજુ નહીં, બહુ ઠંડી આવે.
કોળનું ભેગું
હા તો
હું તને વાત કરું, પછી ખોટું બોલે ને એ નહીં બોલે.
હા તો હાલ
જાણતું ન હોય, ના હોય, તને ખબર પડે આ વાત કરે. પછી
માવતરની સેવા કરાય, રાત્રે પણ પગ દબાવાય, માતા પિતા,
મેલડી અત્યારે પથરી સુધી હેડે.
આખી દુનિયા આપણને ઓળખતી થઈ જાય. સાચી વાત ભાઈ છે. અમે ફૂલ સેવા કરીએ છીએ હો મા બાપની.
એમાં
તમે મા બાપની કેવી સેવા કરો છો ભાઈ, કોમેન્ટ કરજો. તમે શું શું કરો છો તો અમને પણ ખબર પડે કે તમે કેવી મા બાપની સેવા કરો છો. તો અમે બધા અમારા લાઈફમાં જેટલા માણસો છે એટલા માણસોને અમે કહી દઈએ કે તમે પણ મા બાપની આ રીતે સેવા કરજો. મારી બાજુમાં ચિરાગ થાય છે. ચિરાગ કઈ બાજુ ચિરાગ થાય છે?
હું ના કહું છું.
હા,
અને મેલડી
જય સ્વામિનારાયણ. કેમ છો ભાઈ? ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આ વાત કરી ને
મેં તો જ
શું છે નથી ભુવા ભુલાનું બીરે નથી ચેટી વાત હવે પહોંચી
અરે અમારો ભૂલો ભલે બીજું બધું, મા બાપને તમે ભૂલશો નહીં હો.
એના પેલા આ ભૂમિકા આનું કોણ
જન્મ દેનાર મા બાપની સેવા કરવી ભૂલશો નહીં.
ના ના, તો આપણે મેલડી પેલો મેલડી
મારું ફર્સ્ટમાં ફર્સ્ટ મને લાઈફમાં જો સૌથી વધારે સોંગ ગમ્યું હોય તો મને એ ગીત ગમ્યું હતું,
મેલડી શું કરવું છે? માતાના તારી
મા બાપને ભૂલશો નહીં.
તારી દુનિયા ફરે, મલક ફરે, પણ આ મેલડી છે
ને મારું લાઈફનું જે મેં સ્ટાર્ટિંગ સિંગિંગની કરી હતી તો ભજનથી કરી હતી.
અને આ મેલડી
ને મારું ફર્સ્ટ ભજન હતું જે મેં ગાયું હતું, માંડ કરીને મનખો મળ્યો ફરી નહીં મળે, ભાવ કરીને પ્રભુ ભજો મનખો સુધરી જાવે.
ગમે એ દુનિયા ફરે, મેલડી નહીં જાતી ને પાક્કું વાલું અને ના
આ મારું ફર્સ્ટ ભજન હતું
ડમરું તને
જે અમે જિંદગીમાં કોઈ દિવસ માઇક પકડ્યું પણ નહોતું.
તને શું કહેતી કે હું આદમી કેટલું શું છે અને વળી અંદર છે.
સ્ટાર્ટિંગ ત્યાંથી જ કર્યું હતું. બધા કેમ છો મજામાં? અને ચમ કોમેન્ટ લગભગ બંધ થઈ ગઈ લાગે. હા,
આ ગુરુ
મારે સોરી. જય સ્વામિનારાયણ.
નામ એનું હોય આ તો એક પુરાણ
મારે વાજી છે ચામુંડા માતાજીનું સોંગ ગાઓ. હાલો બતાવો,
મેલડી છે
કરું છું. વા રસોઈ ચામુંડા.
મેલડી.
જય માતાજી વિરાજી ઠાકોર. મારે કોમેન્ટ બંધ થઈ ગઈ હતી, મને ખબર નહીં કે કોમેન્ટ કેટલી ગઈ. હવે મને ફરીથી કોમેન્ટ ચાલુ થઈ ગઈ છે. મારું ગામ છે રાધનપુર.
એટલી અને અત્યારે રૂપ ધારણ કરે છે.
વાહ દીદી વાહ. હા ભાઈ, બતાવો. તમારી મારી બાજુ જીરા બહુ થાય છે. ઓકે, તમારી બાજુ જીરું ઘણું થાય છે એમ ને?
શું કે દુનિયામાં ફરો એટલે મલકમાં ફરો, મેલડી મેલડી
જય માતાજી Viraji Thakor, bye bye, good night. Okay Sureshbhai, આપ જઈ શકો છો અને તમારી કોમેન્ટ જઈ મને પણ ખબર નથી. બેન તમારી નવરસ
એમ ઓકે.
કિશનભાઈએ શું કોમેન્ટ કર્યું? ભાઈ, આવી કોમેન્ટ કેમ?
ખરાબ બોલતા આવે ને તો મેલડી.
અમારા રજની સ્ટુડિયો થરાદ. જય માતાજી, જય વિહતમાં. મારે સર છે મમ્મી પપ્પા, દાદા દાદી, સસરા સાસુ. ઓકે ભાઈ, તમારે એટલા બધા 8 માવતર છે એમ ને?
કહું છું, હું શું કહું છું, આપણે ભાઈ આગળ
ભાઈ, કોમેન્ટ બંધ થઈ જાય અમુક વાર. જય સ્વામિનારાયણ.
તો પહેલાજી દાદો થઈ ગયા એ મેલાજી નથી બોલું, મારે એના વગર ચાલશે નહીં.
અને મારે 6 જ છે.
પેલાજી આવું જોઈએ અને મારે નાથ ક્યાં
થોડા ગેમિંગ ચાલુ કરવું છે. ઓકે ભાઈ, રસોડા ચાલુ છે ભગવતીબેન. ઓકે, તમારે રસોડાનું કામ ચાલુ છે એમ ને? હા તો નહીં ભાઈ, કરો કરો, રસોડાનું કામ કરો. તમારે હવે સિઝન આવી છે, કેમ કે લગ્ન ને બધું હવે જ ચાલુ થાય એટલે. બસ તમારા શોર્ટ વિડીયો જોતા રહેજો. હવે થોડા કોમેડી વિડીયો આવે છે એટલા માટે વિરાજી ઠાકોર, તમે અમારા શોર્ટ વિડીયો જોતા રહેજો. બધાએ જેટલા લાઈવમાં છે એટલા બધાને કહું છું, મારા short video, live video, song video બધું જોતા રહેજો. જય શેણલમાં, જય માતાજી.
કેમ છો ભાઈ? તમારું નામ કોમેન્ટ કરશો? નામ મને હે ને, તમે વારંવાર બે ત્રણ વાર મારા લાઈવમાં હશો તો પછી મને તમારું નામ યાદ રહી જશે. આપનું વતન કયું? મારું ગામ છે, હું રાધનપુરની છું. અને કયા ગામથી જુઓ છો કોમેન્ટ કરજો. તમે રજનીશ? નહીં ભાઈ, હું નથી જયેલી હો. બસ એમની કોમેન્ટ આવે છે એટલું જ છે. હું નથી જયેલી થરાદ. મેં થરાદ ભાભર નથી જોયું, દિયોદર ભાઈ હું બસ થરા જયેલી હું, થરાદ નહીં, થરામાં જયેલી. જય માતાજી.
ઓળખી નથી.
બધા તંદુરસ્ત ને નિરોગી. ઓકે, અમે કરી દીધી છે અમારા. હા, અમે આવીશું વીરાભાઈ, અમે કોઈક દિવસ તમારા ઘરે આવશું. તમે ઘણી વાર અમને બોલાવો પણ નથી સેટ થતું આવવામાં. હવે ટાઈમ લઈને આવશું. લાઈક સાથે thank you like કરવા માટે. વિડીયોને લાઈક કરી દેજો. અમારે તમારા ઘરે ક્યાં, તમારે ઘરે લગ્ન હતા ત્યારથી આવવું હોય પણ હજુ નથી આવી રહ્યા, વચમાં પહોંચ્યા.
ક્યાંથી
લાઈક સાથે મારે કોમેન્ટ અમુક વાર બંધ થઈ જાય છે એટલા માટે ખબર નહીં રહેતી કે કોમેન્ટ કેટલી આવી.
એ તો આવે એને મારું થોડું થોડું આખું સામે એ અલગ વસ્તુ આવે ના.
વર્ધનજી લાઈવ છે? ઓકે, વર્ધનજી લાઈવ નહીં હોય હાલ. વર્ધનજી હાલ લાઈવ નહીં હોય, એમનો ટાઈમ નથી થયો, 8 જ વાગ્યા છે.
પણ એનું પોતાનું
હા, પણ ના ચાલે, આવશું આવશું. તમારે વાવ તાલુકો લાગે એમ ને? એમને લગભગ 9 વાગ્યાનો ટાઈમ છે, તો હાલ લગભગ લાઈવ નહીં હોય. પછી મને ખબર નહીં કે લાઈવ છે કે નહીં, કેમ કે મેં મારું લાઈવ ચાલુ. રજનીભાઈ રીજે સાઉન્ડ લઈને રામાપીરના મંદિરે. ઓકે, હું રજનીભાઈને પણ નથી ઓળખતી, પણ એ 2 દિવસથી હા જ જોયા. હા તો હશે, મને ખબર નહીં.
પાર્ટી મારી
મને ખબર નથી, કેમ કે હું પણ લાઈવ છું એટલા માટે. અને હું ડેલી 8 વાગે લાઈવ આવું છું, પણ આજે મેં જલ્દી જલ્દી લાઈવ ચાલુ કરી દીધું, કેમ કે હું થોડી ફ્રી હતી એટલા માટે. એટલા માટે મેં જલ્દી લાઈવ ચાલુ કર્યું.
એમ આજથી શાંતિ છે.
તમે બધા કેમ છો? લાઈક ડન, મારી લાઈક. જય માતાજી દિનેશભાઈ, સ્વાગત છે અમારા લાઈવમાં. કેમ છો? કેમ છો? મારી લાઈવ.
બસ હું મજામાં છું, તમે કેમ છો? મને તમારા વિડીયો હમણાંથી જોવાનો ટાઈમ નહીં મળતો, પણ હું ટાઈમ લઈને તમારા વિડીયો બધા એક દિવસે જોઈ લઈશ. થોડા હમણાં વચમાં મેં જોયા હતા, એના પછીના જે અપલોડ કર્યા છે એ મેં નથી જોયા, કેમ કે હું એક જ દિવસે બધાના વિડીયો જોઈ લઉં બધાના.
એને આ જોવે
એટલે જેમ કે આજ મેં તમારા વિડીયો જોયા તો કાલે બીજી કોઈ ચેનલના, એમ ટાઈમ લઈને મારે જોવા પડે.
આ મને હોજે કેના કરીને ખવડાવે.
જય મોગલમાં, જય જય મોગલમાં, જય આશાપુરામાં.
આજે
10મી લાઈક કરવા માટે ભાઈ thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
સાતમી તારીખ આ પહેલાથી તમે કોઈ ધ્યાન બધું એવું તેવું મારતા
જેતડાના છે, ઓકે, જેતડાના છે રજનીભાઈ, ઓકે, મને કંઈ ખબર નથી.
મારા હાથે
એમની લાઈક આવે, એમની કોમેન્ટ આવે છે લાઈવમાં, એટલે એમનો દિલથી ખૂબ ખૂબ આભાર ભાઈ.
થઈ ગયો.
અમારું લાઈવ તમે રોજ જોઈન્ટ કરો છો 2-3 દિવસથી.
મારે ભગવાન મારો
તમે 2-3 વાર જો લાઈવમાં હોય તો મને ખબર પડે કે નહીં તમારું નામ આ છે તે છે એમ.
તમારી વાતો
એક વારમાં મને યાદ નથી રહેતું, કેમ કે મારું પહેલું લાઈવ આ 2 મહિનાથી મારું લાઈવ લગભગ બંધ હતું. એની પહેલાં હું લાઈવ ચલાવતી તો મારે લગભગ 50,000, 30,000, 40-40 હજાર લાઈવમાં હતા.
લાસ્ટ
જય માતાજી, નાણાથી જોડાઈ ગયા છે, જય માતાજી.
મારા તો કોઈ નહીં.
કેમ છો? જમી લીધું? હું એકદમ મજામાં છું ને બસ હાલ જમીન બેઠી છું. અને 2 મહિનાથી અમારું લાઈવ બંધ હતું. બેન તમે હેપી બર્થડેના વિડીયો બનાવો છો? નહીં, હું બર્થડેના વિડીયો બનાવું છું, પ્રમોશનના બધા જ વિડીયો બનાવું છું અને અમારો કોન્ટેક નંબર પણ અમારી ચેનલમાં જ છે, તો ત્યાંથી સંપર્ક કરવો. મહેશજી ઠાકોર કરીને કોન્ટેક નંબર છે, જે મારા પતિ છે. બસ મજામાં છું, એકદમ મજામાં છું.
મજા કરે
તમારે સ્વાટી જે તાલ. જય માતાજી.
બીજાની આપણા ભાઈ છે. આ
લાઈવ મારા પ્રમોશનના પણ વિડીયો બનાવું છું ભાઈ, ચેનલ પ્રમોશન કે ગમે તે.
બાકી હવે આવા બેઠા કોઈ આમ આમ હેડે વાતે ના મારી વાતે મારી નાખે, ખાણા મારી નાખે.
હવે તો એક બે નંબર તમને ખબર છે, 3-4 દિવસ પહેલાં આવ્યો હતો મારી લાઈવમાં.
કોઈ તમે ટોકારા વાળા હાજર કરો ભાઈ પૂછી લ્યો, હકીકત છે હકીકત વિચાર
નહીં ભાઈ, મને ખબર નથી. સેનભાઈ
એમ કે હા, મારી નાનાની લઈ જાય
નહીં ભાઈ, મને નથી ખબર હો. આવ્યો તો નંબર આવ્યો તો 3-4 દિવસ લાઈવમાં નંબર આવ્યો તો મને ખબર નહીં
અને જે હોળી એ તો મના પાડે.
ભાઈ, મને ખબર નથી
હોળી એના પાડે.
ભાઈ, મને ખબર નથી. તમે કોમેન્ટ કરી દેજો. અને તમારે 20 જે વિડીયો બનાવવાનો હોય એ કિશનભાઈ એસ
આ હું કરું ને એ કોળી છે.
એ બધાને લઈને બેસી ગઈ.
એ વોટ્સઅપ કરી દેવાનું છે. કોન્ટેક નંબર છે, કોલ નંબર પણ છે અને વોટ્સઅપ નંબર છે, તો બને ત્યાં સુધી વોટ્સઅપ કરો. જો કંઈ કામ હોય તો પણ કોલ પણ કરી શકો છો.
મારી એક જ અમારી વાત.
આપણે વીડિયો બનાવવાનો હોય તો ત્યાં અમારા કોન્ટેક નંબર અમારી ચેનલમાં જ છે અને વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મેલડી જિંદગી મેલડીને જ કરતા જઈએ.
ને હવે ઓકે, બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં મળીશું. અમારો લાઈવનો ટાઈમ અહીંયા ખતમ થાય છે. ફરી કાલે મળીશું આ જ ટાઈમે. તો લાઈવમાં કાલે ફરીથી પધારજો અને thank you મારા લાઈવમાં જોઈન થવા માટે.
ખબર બધી બહુ
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
પગ કાપી નાખે.
જેવો સપોર્ટ કરો છો એવા માટે, એવા કાયમ માટે કરતા રહેજો. બાય, જય માતાજી, બાય અને બધાને ગુડ નાઇટ.
એને.